DNTV, a leading local news channel of Vadodara.
પાદરા પોલીસ દ્વારા નગરના વિવિધ વિસ્તારોમાં ફ્લેગ માર્ચ યોજવામાં આવી હતી. લોકશાહીના મહાપર્વ ગણાતા લોકસભાની ચૂંટણીમાં વહીવટી તંત્ર સજ્જ બન્યું છે. આગામી લોકસભાની ચૂંટણીની તારીખો નજીક આવી છે ત્યારે પોલીસ વિભાગ દ્વારા પણ તૈયારીઓ કરવામાં આવી છે. આગામી લોકસભાની ચૂંટણીને અનુલક્ષીને કાયદો અને વ્યવસ્થાની જાળવણી થાય તે માટે પાદરા પોલીસ મથક દ્વારા પાદરા નગરમાં ફ્લેગ માર્ચ યોજાઈ હતી. પાદરા પોલીસ મથકના પીઆઈ એલબી તડવી સહિત પાદરા પોલીસ મથકના જવાનો અને મહિલા પોલીસ કર્મીઓ સહિત બીએસએફના જવાનો ફ્લેગ માર્ચમાં જોડાયા હતા. પાદરા હોમગાર્ડના જવાનો તથા જીઆરડીના જવાનો પણ ફ્લેગ માર્ચમાં જોડાયા હતા. પાદરા પોલીસ મથકેથી નીકળેલી ફ્લેગ માર્ચ પાદરા પાણીની ટાંકી, નવાપુરા તથા ચોકસી બજાર, ઝંડા બજાર, કોઠી ફળિયામાંથી જૂના એસટી ડેપોથી શ્રીજી હોસ્પિટલથી પ્રણામી અગરબત્તી થઈ જાસપુર રોડથી નવા એસટી ડેપોથી ગોવિંદપુરા થઈને પોલીસ મથક પરત આવી હતી.